દક્ષિણ ઝોન હેન્ડબોલ ટુર્નામેન્ટ ખાતે ખેલ મહાકુંભ 2025ને વી.એસ. પટેલ કોલેજ ગ્રાઉન્ડ, બિલીમોરા ખાતે સમાપન કરવામાં આવ્યું. સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત અને રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકારના માર્ગદર્શન હેઠળ નવસારી જિલ્લા રમતગમત કચેરી દ્વારા બિલીમોરા ખાતે ખેલ મહાકુંભ 2025 અંતર્ગત દક્ષિણ ઝોન હેન્ડબોલ ટુર્નામેન્ટનું સમાપન કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટમાં દક્ષિણ ઝોનના કુલ આઠ જિલ્લાઓને ભાગ લીધો, જેમાં ઓપન ભાઈઓની ટીમમાં નર્મદા જિલ્લાની ટીમને વિજેતા થઈ, જ્યારે વલસાડ જિલ્લાની ટીમ રનરઅપ્સ રહી, જે સ્પર્ધામાં રોમાંચક પ્રતિસ્પર્ધા અને ઉમંગનો ઉત્તેજક માહોલ સર્જે છે. હેમલ પટેલ, Divyang News, બીલીમોરા, નવસારી.